સુરત મહાનગરપાલિકાના પ્લોટો પર અનેક ઝોનમાં કબજા કરાયા છે, ત્યારે કતારગામ ઝોનમાં સુરત મહાનગરપાલિકાના પ્લોટ પર કરાયેલા કબજાને દૂર કરી મનપા દ્વારા કબજો લેવાયો હતો. તો આ સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
સુરત મહાનગરપાલિકાના શહેરના વિવિધ ઝોનમાં આવેલા ખુલ્લા પ્લોટો પર અસામરિક તત્વો દ્વારા કબજો કરાયો હોય, જેને હવે મહાનગરપાલિકા તંત્ર દ્વારા પરત લેવાની કામગીરી હાથ ધરાઈ છે. સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા ટીપી ત્રણમાં મેઘવાળ કોલોની ખાતે ટીપીના રોડને અડીને આવેલા પ્લોટ પર કરવામાં આવેલા કબજાને સુરત મનપાની ટીમ દ્વારા બંદોબસ્ત સાથે પરત મેળવાયો હતો. મેઘવાળ કોલોનીમાં અગાઉ ડિમોલિશન થયું હતું અને અસરગ્રસ્ત ઝૂંપડા વાસીઓને પ્લોટ ફાળવવામાં આવ્યો હતો, પરંતુ પ્લોટ પર અન્યનો કબજો હતો, જેને લઈને મનપા દ્વારા ફરી કાર્યવાહી હાથ ધરાઈ હતી. આમ સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ઝોનની સાથે શહેરના અન્ય વિસ્તારોમાં પણ મનપાના પ્લોટો પર ગેરકાયદે કરેલા કબજાઓ દૂર કરાશે તે ચિંતા મનપાના પ્લોટો પર કબજો કરનારા માથાભારે ઇસમોમાં આજે જોવા મળી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.